ઓમ શ્રી ગણપતિ દાદાય નમઃ. ઓમ શ્રી હનુમાન દાદાય નમઃ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી દેવજી ભુવાય નમઃ. બોલો શ્રી વસ્તા ભુવાય નમઃ. સાહર ભુવાય નમઃ. રાજુ ભુવાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણ શરણ મમ. શ્રી કૃષ્ણ શરણ મમ. ઓમ શ્રી શ્રી કૃષ્ણ શરણ મમ. ઓમ શ્રી શ્રી કૃષ્ણ શરણ મમ. ઓમ શ્રી કૃષ્ણ શરણ મમ. ઓમ પિતૃદેવો ભવ. ઓમ પિતૃદેવો ભવ. ઓમ માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કાળકા માતાય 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 નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ગણપતિ દાદાય નમઃ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રીતે છે. બોલો શ્રી ગણપતિ દાદાની જય. તુલસી માતાય નમઃ. ઓમ શ્રી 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 રામેશ્વર મહાદેવની જય હો. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો. ઓમ શ્રી રામેશ્વર મહાદેવને ભૈરવીમાં, શીતળામાં, વીરબાજીને કોટી કોટી વંદન. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની.
કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સતર. કે સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવી આવી વગાડી ખીસિંબામાં હાકરે. ખીસિંબાના ગોગા અમર ધપો તમારી. દેવજી ભુવે ભગતી આદર આપ્યા તેમને પુત્ર પરિવાર. ખીસિંબાના ગોગા અમર ધપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બેડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળ હળ તમે ઝેર ના ચૂસનારા. કિસિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની બરાતે ગણી બી. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. ચૈતર સુચોથની રમણા ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવ, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી.
કરુણા કૃપાળુ તમે લાવજો. કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી જાજો. બોલો શ્રી કેસિંબાના બારસ. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદા. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. વેરઈમાં સીતરામાં વીર બાપજી ગોગબાજી.